સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે Election Commission of India Bharatiya Janata પાર્ટીના દબાણમાં અને વશમાં આવીને કામ કરે છે. સરકારી કર્મચારી છે નીચા લેવલનોથી માંડી અને Election Commission ઓફ ઇન્ડિયાના કમિશનર સુધી તમામ લોકો, કારણ કે રિપીટેડલી ઘણી બધી અમે એવી કમ્પ્લેન કરેલી છે. 2022માં પણ કરેલી છે, આ દિલ્હીના ઇલેક્શનમાં પણ કરેલી હતી, અત્યારે પણ અમે આ કરેલી છે. છતાં પણ રિટર્નિંગ ઓફિસરે બરાબર આનું ફોર્મ રદ જ થવું જોઈએ કિરીટભાઈ પટેલનું, છતાં પણ એમને ફોર્મ રદ ના કર્યું. હા, અમને એવી જાણવા પણ મળ્યું છે કે એમને એવું છે કે ના ના, વાત તમારી સાચી છે, પણ હવે અમારે દબાણમાં છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીની ખૂબ જ દાદાગીરી સરકારી તંત્ર ઉપર ચાલે છે અને Election Commission ઓફ ઇન્ડિયા ઉપર ચાલે છે.
ક્વિક રિસ્પોન્સ મળી રહ્યો છે Election Commission તરફથી? તમે જે રજૂઆતો કરી છે એટલે ત્વરિત જવાબ જે મળવો જોઈએ તમને જે?
ના, અત્યાર સુધી તો અમારી કમ્પ્લેન એમને રિસીવ થઈ છે, એનું રિસીવનો મેલ આવેલો છે, પણ હજી સુધી એના ઉપર કંઈ એમને એક્શન લીધા છે અથવા તો અમને કંઈ રિપ્લાય સબમિટ કરાવ્યો નથી.
જો માની લો કે Election Commission તમને ન્યાય નહીં મળે તો પછી આગામી દિવસોમાં હાઈકોર્ટ કે પછી સુપ્રીમ કોર્ટ તરફ જવાની તમારી તૈયારી?
એટલે અમારી પાસે એક જ રેમેડી બચે છે કે હાઈકોર્ટની અંદર અમારે Election પિટિશન ફાઇલ કરવી પડશે, અથવા તો Election જો એમનું નોમિનેશન રદ ના થાય તો એના માટેની તજવીજ કરવી પડશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.